નમસ્કાર શક્તિત્રો આર ટીવી ન્યૂઝમાં સ્વાગત છે આવજો આજના સમાચાર જય મામાદેવ ગુરુ દ્વારા પ્રથમ શાહી સમુલગ્નમાં પાંચ દીકરીઓને સોના ચાંદીના ઘરેણા અને લાખણા કર્યાવર સાથે શાસ્ત્રી વળાવી સુરત ખાતે પિંટુ બાપુ પાસોતરાવાળા દ્વારા વાલી દીકરીનું ચતન નામથી જ પ્રથમ સમુલગ્નનું ભવ્ય આયોજન કર્યું હતું સુરત ખાતે પાસોતરા ગઢપુર રોડ ખાતે આવેલ યુનિટી પાર્ટી પ્લોટમાં પાંચ દીકરીઓના શાહી સમલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું શાહી લગ્ન સમારોહ જય મામાદેવ ગ્રુપ પિન્ટુ બાપુ પાસોદરા દ્વારા સર્વજ્ઞાતિ સમલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું પિન્ટુ બાપુએ જણાવ્યું હતું કે જય મામાદેવ મંદિરમાં દરરોજ વર્ષભર અસંખ્ય દિન દુખ્યા પોતાની મનોકામના પૂરી કરવા માટે આવે છે અને મામાદેવના સાનિધ્યમાં મનોકામના સિદ્ધ કરીને જાય છે અનેક પરિવાર આર્થિક નબળી સ્થિતિના કારણે સંતાનો અને ખાસ કરીને દીકરીઓના લગ્ન માટે મૂંઝવણ અનુભવતા દેખાય છે ત્યારે જય મામાદેવ ગુરુપના સાનિધ્યમાં ગરીબ જરૂરિયાતમંદ દીકરીઓને સમૂહ થાય તેવા વિચાર વીજને લઈને વાલી દીકરીનું જતન નામથી પ્રથમ શાહી સમુલગ્ન સમારોહમાં આયોજન કરવામાં આવ્યું હતું આ રોજ જય મામાદેવ ગ્રુપને પિંટુ બાપુના સાનિધ્યમાં સમૂહ લગ્નમાં ગરીબ જરૂરિયાતમંદ પાંચ દીકરીઓને ભવ્યથી ભવ્યતાતે શાસ્ત્રે વાળવામાં આવી હતી અને ચાંદી અને સોનાના દાગીના ટીવી ફ્રિજ વોશિંગ મશીન સાથે એકસો પચાસથી વધુ જીવન જરૂરી કર્યા કર્યાવરની ચીજો સાથે દીકરીઓને ભવ્યતાથી વળાવવામાં આવી હતી દીકરીઓને આશીર્વાદ આપવા માટે

વડીલો પધાર્યા હતા અને આવેલા તમામ સાધુ સંતો આગેવાનો બિલ્ડરો પત્રકારોનો રાજકીય અગ્રણીઓનો પેટો બાપુ દ્વારા મામા ફોટોને શાલ ઉડાડીને ભવ્ય સન્માનિત કરવામાં આવ્યા અને અંદાજિત 6000 લોકોએ સમૂહ ભોજન પ્રસાદી લીધો હતો ફ્રેન્ડ્સ મ્યુઝિકલ ગ્રુપ દ્વારા લગ્ન ગીત ગાવામાં આવ્યા અને જેમાં નામચીન કલાકારોએ લગ્ન ગીત ગાઈને સારો સહકાર આપ્યો હતો ને રાજેન્દ્રભાઈ વ્યાસ રંગોળા વાળા દ્વારા લગ્નવિધિ કરવામાં આવી હતી ને પિંટુ બાપુએ જણાવ્યું કે આવતા વર્ષે પણ પાંચ શાહી સમૂહ કરવામાં આવશે આ સમૂહ લગ્નમાં આગેવાનોમાં સંજયભાઈ રાવ સાહેબ પોરબંદર દિલીપભાઈ વાઘેલા મહેશભાઈ પેન્ટર મુનાભાઈ જોટકિયા શશીભાઈ જોટકિયા રતિલાલ વૈષ્ણવ સંજયભાઈ આંભલિયા સુરેશભાઈ બંધેલિયા ધીરુભાઈ સોલંકી અને અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા સમસ્ત આયોજનમાં જય મામાદેવ ગ્રુપના તમામ સભ્યોને પિંટુ બાપુ પાસોતરા વાળા દ્વારા જયમત ઉઠાવી સમૃદ્ધને સફળ બનાવ્યું હતું જય મામાદેવ આજ રોજ તારીખ નવ એક બે હજાર પચીસ ના રોજ મામાદેવ ગ્રુપ દ્વારા આયોજિત જે સમૂહ લગ્નનું ટાઈટલ નામ આપવામાં આવ્યું છે વહાલી દીકરીનું જતન એ આજ યુનિટી ફાર્મ વરાછા રોડ પર એક ભવિયો પાંચ સમૂહ લગ્નોનું આયોજન કરેલું હતું જેમના દ્વારા જે પિન્ટુ બાપુ વાસોદરાવાળા છે એમના દ્વારા ભવ્ય એક આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વર અને વધુ કન્યાને જે દાન આપવામાં આવે છે એમાં કોબેને ધોબે દાન આપેલું છે એમાં સાધુ સંતો અને પૂરા સમાજ અને બધાની ઉપસ્થિતિમાં આજ રોજ લગ્નનું આયોજન થઈ ગયેલું એમાં જે દાતાઓ શ્રી છે અમારે એમનું ખૂબ ખૂબ અભિનંદન જે દીકરીઓને જે વસ્તુ આપવામાં આવેલ છે એમને હર ખુશીથી આપેલામાં આપે છે અને વ્યવસ્થિત જમણવાર અને મામાદેવ જે અમારા પિન્ટુ બાપુ પાછો છે એમને એક લાગણી હતી કે હર એક દીકરાનો બાપ બનીને લગ્ન ગુજવી શકો અને એમનો કોઈ આમ તેમનો આવે આશ ન આવે એવી રીતે ભવ્યથી આયોજન પ્રથમ લગ્ન આજે અમારી શરૂઆત છે અમે ભવિષ્યમાં આશા રાખવી છે કે પિન્ટુ બાપુની એવી આશા છે કે અમારા સર્વ જ્ઞાતિ દ્વારા કોઈ એક જ્ઞાતિ દ્વારા નહીં સર્વ જ્ઞાતિ દ્વારા આવતા વર્ષ વધુ વધી અમારી એકાવન જોડાની જે આશા છે એ પરિપૂર્ત થાય અને મામાદેવ બધાને જે દાંપત્ય જીવન છે એમને હર હર સંસાર ખુશીથી લગ્ન જીવન સફળ બનાવે એવી છે માદેવની ખુબ